મહારાષ્ટ્રમાં એમ્બ્યુલન્સના જોરદાર વિસ્ફોટન, ગર્ભવતી મહિલાને લઈ જઈ રહેલી એમ્બ્યુલન્સમાં વિસ્ફોટના કારણે એમ્બ્યુલન્સના ટુકડા થઈ ગયા હતા. અને મહારાષ્ટ્રના જંગલમાં એક ભયાનક અકસ્માત સર્જાયો છે કે હકીકતમાં ગર્ભવતી મહિલાને હોસ્પિટલમાં લઈ જતી એમ્બ્યુલન્સમાં ભીષણ આગ ફાટી નીકળી હતી અને આટલું જ નહીં, આગના કારણે એમ્બ્યુલન્સમાં રાખેલા સિલિન્ડર એટલો જોરદાર વિસ્ફોટ થયો કે એમ્બ્યુલન્સના ટુકડા થઈ ગયા હતા અને એમ્બ્યુલન્સમાં ઓક્સિજન સિલિન્ડર ફાટવાના કારણે વિસ્તારના કેટલાક ઘરોની બારીઓમાં પણ તૂટી ગઈ હતી. અને તેમને જણાવી દઈએ કે આ દુર્ઘટના ત્યારે જોવા મળે કે જ્યારે ગર્ભવતી મહિલા દર્દીને એરડોલ સરકારી હોસ્પિટલમાં જલગાંવમાં જિલ્લામાં હોસ્પિટલ લાવવામાં આવી રહી હતી કે એમ્બ્યુલન્સમાં આગ લાગી હતી કે જોરદાર વિસ્ફોટ થયો હતો. અને આમાં મળતી માહિતી મુજબ એમ્બ્યુલન્સના એન્જિન શરૂઆતથી જ ધુમાડો નીકળતો હતો અને એન્જિનમાંથી ધુમાડો નીકળતો જોઈને એમ્બ્યુલન્સ ડ્રાઈવર સતર્ક થઈ ગયો હતો, બધાને બહાર કાઢ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર અત્યાર સુધી આ ઘટના કોઈ પણ ઈજા અને જાનહાનિ સમાચાર નથી. આ જણાવી દઈએ કે તેમાંથી વીડિયો પણ સામે આવ્યો છે કે વિડીયોમાં જોઈ રહેલા આ એમ્બ્યુલન્સમાં આગ લાગી અને ત્યારે હાજર ઘણા લોકો વીડિયો રેકોર્ડ કરી રહ્યા કે બીજી તરફ જોરદાર વિસ્ફોટ જોવા મળી રહેલા, જેના પરથી ચારે તરફથી ભયંકર પ્રકાશ ફેલાયો છે કે જ્યાં આ વિસ્ફોટ પણ એટલા ખતરનાક હોત કે આખી એમ્બ્યુલન્સ ટુકડા થઈ અને ગયા હતા અને આસપાસ ઘરોની બારીઓને પણ તૂટી ગઈ હતી. અને જ્યાં તે થયેલા મહારાષ્ટ્રના મુંબઈમાં પણ વિચિત્ર ઘટના જોવા મળે છે કે વાસ્તવમાં મુંબઈમાં ગોરાસી બીચ અને સડી ગયેલા મૃત્યુ સાત ટુકડા મળે છે કે જેનાથી ખળભળાટ મચી ગયો, જેને કોથળીમાં એક વ્યક્તિની લાશ મળી આવી. મૃતદેહને મળતી પોલીસ ટીમને ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો પોતાની કબજામાં લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો.